નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર આપણે પ્રિલિમિનરી પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ માટે વિષય વિજ્ઞાનનું પેપરની સોલ્યુશનની ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે ધોરણ દસ વિષય વિજ્ઞાનનું પેપરની સોલ્યુશનની ચર્ચા કરીએ. વિભાગ એની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણને કુલ ચોવીસ ગુણના પ્રશ્નો આપેલા છે, જેમાં આપેલા પ્રશ્નોને માગ્યા મુજબ જવાબ લખવાના છે. સૌથી પહેલાં છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. પહેલો જ ક્વેશ્ચન છે, એક દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે તો તેની પીએચ ખાલી જગ્યા હોઈ શકે. તો ભાઈ, લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે તો એનું પીએચ કેટલું હોઈ શકે વિદ્યાર્થી મિત્રો? દસ હોઈ શકે, એટલે કે સાતથી વધારે હોઈ શકે, એટલે કે દસ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ટુ, નીચેનામાંથી કયો સંયોજનોમાં સી એચ ઓ ક્રિયાશીલ સમૂહ આવેલો છે? તો ભાઈ, આપેલા સંયોજનોમાં કોણ છે? બ્યુટેનાલ સંયોજન જે છે એ સીએચઓ ક્રિયાશીલ સમૂહ આવેલો હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર થ્રી, શરીરના કયા અંગમાં રુધિર ઓક્સિજનયુક્ત બને છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ફેફસામાં. ફેફસામાં રુધિર ઓક્સિજનયુક્ત બને છે. ક્વેશ્ચન નંબર ફોર, વિદ્યુત સ્થિતિમાનના તફાવત ખાલી જગ્યા ઉપકરણની મદદથી માપવામાં આવે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, વોલ્ટ મીટર, એટલે કે ઓપ્શન એ. ક્વેશ્ચન નંબર પાંચ, નીચેના દ્રવ્યો પૈકી લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યનો ઉપયોગ થઈ શકે નહીં? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, લેન્સ બનાવવા માટે માટીના દ્રવ્યનો ઉપયોગ કરી શકાય નહીં. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર સિક્સ, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર ખાલી જગ્યા છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, પચીસ સેમી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે, બરાબર છે? તો એની અંદર આપણને કીધું છે કે નીચેના નીચે આપેલા વિધાન સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલો જ પ્રશ્ન છે આપણી પાસે ક્વેશ્ચન નંબર સેવન, બજારમાં મળતા અથાણામાં સંરક્ષ અથાણામાં સંરક્ષણ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એસિટિક એસિડનો ઉપયોગ થાય છે. આઠમો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર સૌપ્રથમ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે આપી હતી. તો ઓસ્ટર નામના વૈજ્ઞાનિકે આપી હતી. ક્વેશ્ચન નંબર નાઇન, લાળરસનો ખાલી જગ્યા ઉત્સેચક સ્ટાર્ચના શર્કરામાં વિઘટન કરે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એમાઇલેજ. ક્વેશ્ચન નંબર દસ છે, ખાલી જગ્યા માનવ.
માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શુક્રવાહિની. અગિયારમો પ્રશ્ન છે, વાહનમાં પાછળનું દ્રશ્ય જોવા માટે ખાલી જગ્યા અરીસો વપરાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બહિર્ગોળ અરીસો વપરાય છે. ક્વેશ્ચન નંબર બાર, ખાલી જગ્યાની કાચી ધાતુ સિન્નાબાર છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, મર્ક્યુરી ધાતુ એ સિન્નાબાર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે નીચેના વિધાનોની અંદર ક્વેશ્ચન નંબર તેર છે, ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન હોય છે. તો આપેલ વિધાન કેવું છે? સાચું છે. ચૌદમો પ્રશ્ન છે, જાસૂદ એકલિંગી પુષ્પનું ઉદાહરણ છે. તો આપેલું વિધાન ખોટું છે. પંદરમો પ્રશ્ન છે, માનવ આંખના નેત્રપટલ પર રચાતું પ્રતિબિંબ ઉલટું હોય છે. તો આપેલું વિધાન સાચું છે. સોળમો પ્રશ્ન છે, આંબલીમાં લેક્ટિક એસિડ હોય છે. તો આપેલું વિધાન ખોટું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે આપેલા પ્રશ્નો માગ્યા મુજબ જવાબ આપો. સત્તરમો પ્રશ્ન છે, કયા અંતઃસ્ત્રાવ શરીરને લડો અથવા ભાગોની સ્થિતિ માટે તૈયાર કરે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ. અઢારમો પ્રશ્ન છે, મનુષ્યના શરીરમાં કેટલાક જોડ રંગસૂત્રો હોય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ત્રેવીસ જોડ રંગસૂત્રો હોય છે. ઓગણીસમો પ્રશ્ન છે, સૂર્યપ્રકાશનો વર્ણપટ મેળવવા માટે સૌપ્રથમ પ્રિઝમનો ઉપયોગ કયા વૈજ્ઞાનિકે કર્યો? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સર આઇઝેક ન્યૂટન નામના વૈજ્ઞાનિકે કર્યો. વીસમો પ્રશ્ન છે, વિદ્યુત બલ્બનું આયુષ્ય વધારવા માટે તમે તેમાં કયા વાયુઓ ભરવામાં આવે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આર્ગોન અથવા નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. એકવીસમો પ્રશ્ન છે, મનુષ્યમાં આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, મનુષ્યમાં આયોડિનની ઉણપથી ગોઈટર નામનો રોગ થાય છે. બાવીસમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ જણાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એબ્સિસિક એસિડ એ વનસ્પતિમાં વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જોડકા આવે છે પ્રાથમિક ઉપભોગીઓ અને દ્વિતીય ઉપભોગીઓ. પ્રાથમિક ઉપભોગીઓની અંદર વાત કરીએ તો શું આવે છે? તૃપ્તાહારી પ્રાણીઓ અને દ્વિતીય ઉપભોક્તાની અંદર આવે છે માંસાહારી પ્રાણીઓ આપણને જવાબ મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે વિભાગ બી. તો વિભાગ બીની અંદર આપણી પાસે વિદ્યાર્થી મિત્રો કીધું છે કે પ્રશ્નો પચીસથી સાડત્રીસ કોઈપણ નવ પ્રશ્નો ચાલીસથી પચાસ શબ્દોની મર્યાદામાં જવાબ લખવાના છે, દરેકના બે ગુણ છે. નીચેના રાસાયણિક સમીકરણો સંતુલિત કરવાના છે. ત્યારબાદ આવે છે ધાતુના કોઈપણ ચાર ભૌતિક ગુણધર્મો જણાવો.
ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન છે, તફાવત આપો જારક શ્વસન અને અજારક શ્વસન. અઠ્યાવીસમો પ્રશ્ન છે, યુવાનની સમયે છોકરીઓમાં કયા કયા પરિવર્તન જોવા મળે છે? ઓગણત્રીસમો પ્રશ્ન છે, પરાગનયન એટલે શું, તેના પ્રકાર જણાવો. ત્રીસમો પ્રશ્ન છે, two point zero dioptre power ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો અને કયા પ્રકારનો હોઈ શકે છે એની માહિતી આપી છે. જોડકો છે વિદ્યાર્થી મિત્રો, યોગ્ય જોડકા જોડો. પ્લગ એટલે કે ખુલ્લી, તો અહીંયા જવાબ વિદ્યાર્થી મિત્રો ખુલ્લો પ્લગ માટે તમારો ઓપ્શન ડી આવે છે. પ્લગ કળ એટલે કે બંધ છે, તો બંધનો જવાબ આવે છે સી. તારનું જોડાણ, તો જવાબ આવે છે બી અને વિદ્યુત બલ્બનો જવાબ આવે છે એ આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બત્રીસથી આપણને સાડત્રીસમો પ્રશ્ન, કુલ પણ ખૂબ જ ઇઝી પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા પૂછવામાં આવેલા છે, જે તમે એકદમ અહીંયા જોઈ પણ શકો છો કે વિભાગ સીની અંદર ભૌતિક ગુણધર્મની અંદર નીચે પ્રમાણે પ્રશ્ન આવ્યો છે. શું કીધું છે? ધાતુ તત્વોની સપાટી સામાન્ય રીતે ચળકાટવાળી અને પોલિશ કરી શકાય તેવી હોય છે. સામાન્ય રીતે ધાતુ તત્વો ઘન સ્વરૂપે અને ભારે હોય છે. અપવાદ રૂપે પારો અને ગેલેલિયમ પ્રવાહી ધાતુ છે, બરાબર છે. મોટાભાગની ધાતુઓ કઠણ હોવાથી તેના ચપ્પા વડે કાપી શકાતી નથી, દાખલા તરીકે એફઈ, પરંતુ એનએ કે બરાબર સોડિયમ, પોટેશિયમ અને લેડ જેવી ધાતુ જે છે નરમ હોવાથી તેને ચપ્પા વડે કાપી શકાય છે. ધાતુઓ ઉષ્માના વિદ્યુતનો સુવાહક છે. સિલ્વર, કોપર, એલ્યુમિનિયમ વિદ્યુતનો ઘણી વધારે વાહક ઘણા ઘણી વધારે હોય છે, જ્યારે લેડ અને મર્ક્યુરી જેવી ધાતુઓ ઉષ્માની મંદ વાહકતા છે. ઘણી ધાતુઓને ટીપીને પતરા બનાવી શકાય છે તથા ધાતુઓને ખેંચીને તેના પાતળા તાર પણ બનાવી શકાય છે. ધાતુઓના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. દાખલા તરીકે આયર્નનું ગલનબિંદુ એક એક હજાર આઠસો ને બાર કેલ્વિન છે. ત્યારબાદ જારક શ્વસન અને અજારક શ્વસન વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા સ્ક્રીન ઉપર આપ્યું છે, જોઈ શકો છો અને સ્ક્રીનશોટ લઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે નેક્સ્ટ ક્વેશ્ચન, બરાબર છે. યુવાનની શરૂઆત સમયમાં છોકરીઓમાં કયા પરિવર્તન જોવા મળે છે? તો અહીંયા પણ તમને વિદ્યાર્થી મિત્રો જવાબ આપેલા છે, સ્ક્રીન ઉપર તમે જોઈને પણ તમે આને લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે નેક્સ્ટ ક્વેશ્ચન, પરાગનયન એટલે શું, વર્ણવો, બરાબર. તો પરાગનયનના અહીંયા વ્યાખ્યા આપી છે અને એના બે પ્રકાર આપણને કીધા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે એક્ઝામ્પલ છે minus two point zero power ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો અને કયા પ્રકારના લેન્સ હોય છે એનું પણ તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા સોલ્યુશન આપેલું છે, તમે જોઈને પણ લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે બગીચાના નિવાસન તંત્ર શા માટે ગણવામાં આવે છે એનું પણ તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા સંપૂર્ણ સોલ્યુશન સાથે આપેલું છે, એ જોઈને તમે સ્ક્રીનશોટ લઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે નેક્સ્ટ ક્વેશ્ચન, સમજાવો આહાર જાળ એટલે શું, તો એનું પણ વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા સોલ્યુશન આપેલું છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે, લસિકાનું નિર્માણ કેવી રીતે થાય છે તેનું થાય છે તે જણાવો અને કાર્ય. તો તમને પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો ડિસ્પ્લે ઉપર એનો જવાબો આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈને પણ તમે એને લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે વિભાગ સીની અંદર. તો વિભાગ સીની અંદર પણ તમને સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું, બરાબર છે. વિભાગ સી અઢાર ગુણના છે, પ્રત્યેકના ત્રણ ગુણ છે, એટલે છ પ્રશ્નો લખવાના હોય છે વિદ્યાર્થી મિત્રો, દરેકના ત્રણ ગુણ છે. તો વિભાગ સીનું પણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા ડિસ્પ્લે પર આપેલા છે. સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો. તો એ પણ વિદ્યાર્થી મિત્રો જવાબ તમને અહીંયા ડિસ્પ્લે ઉપર મૂકી દેવામાં આવેલો છે, તમે એને જોઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. લોખંડના ક્ષારણ અટકાવવાના ઉપાયો પણ તમને અહીંયા આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તો એના પણ જવાબો તમે લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ચેતાકોષની આકૃતિ દોરી અને એના દરેક ભાગોના કાર્યના નામો તમારે જણાવવાના હોય છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા સ્ક્રીન ઉપર તમને આપેલા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે વિભાગ ડી. તો વિભાગ ડીની અંદર પણ તમને આપેલા પ્રશ્નોના જવાબ જોઈ શકો છો અને લખી પણ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ વિભાગ ડીના દરેક પ્રશ્નોના જવાબ, બરાબર. વિરંજન પાવડરની બનાવટ અને તેના ઉપયોગો વિશે પણ તમને અહીંયા આપેલા છે, બરાબર છે. એને વિરંજન પાવડર અથવા બ્લીચિંગ પાવડર પણ કહેવામાં આવે છે. તમે સ્ક્રીનશોટ લઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો આને લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવે છે પીએચ માપ ક્રમાંક, એની પણ તમને અહીંયા આપણને જવાબો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, આને પણ તમે જોઈને પણ તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પોષણના આધારે સજીવોના મુખ્ય પ્રકાર જણાવો. તો અહીંયા પણ એના સોલ્યુશન આપ્યા છે. પોષણના આધારે સજીવોના મુખ્ય આપણને કેટલા બે પ્રકાર છે અને એના વિશે આપણને માહિતી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ દસ વિજ્ઞાન વિષયના પેપરનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.